અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ હેવર હેવર.
નમસ્કાર, હું રચના ઉપાધ્યાય. કચ્છ મિત્રના પહેલા પાને સમાચાર છે. છત્તીસગઢમાં નવો ચહેરો, રાજસ્થાન મધ્યપ્રદેશ પર મીટ. આદિવાસી નેતા વિષ્ણુદેવ સાય છત્તીસગઢના મુખ્યમંત્રી બન્યા. રાજસ્થાનમાં રાજેના નિવાસે ધારાસભ્યોના જમાવડાથી અટકળો. મધ્યપ્રદેશમાં આજે વિધાનસભા પક્ષની બેઠકમાં મુખ્યમંત્રીની જાહેરાતની શક્યતા. રાજસ્થાનમાં કોકડું ગૂંચવાયું. અન્ય એક સમાચારમાં સાહુકારના કાળા નાણાંની ગણતરી પાંચમા દિવસે પણ જારી. અભૂતપૂર્વ રોકડ જપ્તીનો આંકડો વધીને 500 કરોડે પહોંચવાની આશંકા. વધુ એક સમાચારમાં દેશમાં વીજ માંગ 9% વધી. તહેવારી મોસમમાં ઔદ્યોગિક ગતિવિધિ વધી. અર્થતંત્રમાં તેજી આવતા ખપત વધી છે. વધુ એક સમાચારમાં મોદી સરકારને રાજ્યસભામાં બહુમત નહીં. સામાન્ય ચૂંટણી પૂર્વે નિવૃત્ત થતા 56માંથી 30 સભ્ય ભાજપના છે. કચ્છ મિત્રના અંદરના પાને સમાચાર છે. તાંઝાનિયામાં સ્થાનિક રોજગારી માટે કચ્છી પેઢી કટિબદ્ધ. બાંધકામ ક્ષેત્રે ગુણવત્તાયુક્ત કામોથી નામના મેળવનારી કંપનીના અમિતભાઈ ખોખાણી કચ્છમાં જળ સંરક્ષણના કામો માટે તમામ ગ્રામ પંચાયતો સક્રિય બને તેવી અપીલ કરે છે. અન્ય એક સમાચારમાં પદયાત્રા અને મહાપંચાયત કચ્છમાંથી 200 શિક્ષક કર્મચારી જોડાયા. ઓપીએસ તેમજ પડતર પ્રશ્નોના નિરાકરણ માટે મોરબી ખાતે આયોજન કરાયું.
હું કેવિન સોની. સંદેશના અંદરના પાને સમાચાર છે. પોલિયો રવિવાર અંતર્ગત કચ્છમાં 2,54,431 બાળકોનું રસીકરણ. આરોગ્ય વિભાગ દ્વારા 3,20,962 બાળકોના રસીકરણનો ટાર્ગેટ. બાકી રહી ગયેલા બાળકોને ડોર ટુ ડોર પોલિયોની રસી પીવડાવાશે. અન્ય એક સમાચાર છે. કચ્છ સાહિત્ય ઉત્સવના બીજા દિવસે યુવા કવિ સંમેલન. સમાપન વેળાએ મુરાલાલા મારવાડાની કચ્છી ગીતોની સુરાવલી વેવડાવી. અન્ય એક સમાચાર છે. અંજારના હેમલઈ ફળિયામાં એક શખ્સ આધાર પુરાવા વગરના મોબાઈલનું વેચાણ કરતો હોવાની બાતમી મળતા પોલીસ તાત્કાલિક વર્કઆઉટ કરી દરોડો પાડી એક શખ્સને રૂપિયા 54,000ની કિંમતના 8 મોબાઈલ સાથે પકડી લીધો હતો. જ્યારે પકડાયેલો શખ્સે પોતાને રાજકોટનો શખ્સ વેચવા આપી ગયાનો જણાવતા પોલીસે બંને સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. સંદેશના અંદરના પાને અન્ય એક સમાચાર છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન રાજકોટ દ્વારા પહેલ કરવામાં આવી. કોવિડની રસી લેવાથી હૃદય રોગોનો હુમલો એ વાત સાચી નથી, ડોક્ટર તેજસ પટેલ. જાહેર પરિસંવાદમાં અનેક લોકોએ ભાગ લીધો, પ્રશ્નોના જવાબો મળ્યા.
ગુજરાત સમાચારના અંદરના પાને સમાચાર છે. રબારી સમાજના યુવાનો શિક્ષણ સંગઠન વધારી વ્યસનથી દૂર રહો. બાઇક રેલીમાં 3000 બાઇક વીરો જોડાયા. રબારી સમાજની ગુરુગાદી તરફવાડીનાથ મહાદેવના 12 જ્યોતિર્લિંગ યાત્રાનું નખત્રાણા ખાતે સામૈયું કરાયું. અન્ય એક સમાચારમાં ભ્રષ્ટાચારના બોરિંગ વચ્ચે સામખિયાળીથી આડેસરનો માર્ગ વાહન ચાલકો માટે જોખમી. ગુજરાત સમાચારના છેલ્લા પાને સમાચાર છે. મુંદ્રા સોપારી કાંડ, પૂર્વ રેન્જ આઈજીનો ભાણેજ શૈલેન્દ્રસિંહ દિલ્હીથી ઝડપાયો. 2 માસથી નાસ્તા ફરતા આરોપીઓ પકડમાં આવવા લાગ્યા. ભાણુભા દુબઈ ભાગે તે પહેલા ટેકનિકલ સર્વેલન્સના આધારે ઝડપી લેવાયો. પોલીસ કચ્છ આવવા રવાના. ગુજરાતમાં ચિત્તા લાવવા બન્નીના 2500 ચોરસ કિલોમીટરમાં હરિયાળી કાયા પલટ. 18મી સદીમાં કચ્છ માંડવી પાસે છેલ્લો ચિત્તો દેખાયો હતો. કચ્છના 52 ગામોની આસપાસના વિસ્તારમાંથી ગાંડા બાવળ હટાવીને બન્ની ઘાસનું સંવર્ધન કરવામાં આવશે.
હું Manoj Soni. Bhuj front page Divya ભાસ્કરમાં સમાચાર છે કે હિલ ગાર્ડનમાં હવે શહેરીજનોનું દિલ ગાર્ડન ગાર્ડન થશે. ઉજ્જડ હિલ ગાર્ડન બન્યો હરિયાળો, 11,000 વૃક્ષનું વાવેતર, રાઇડ્સ સુધરી, નવી બોટ આવી. પ્રવાસીઓ અને ભુજવાસીઓનું પસંદગીનું સ્થળ બનવાનું છે હિલ ગાર્ડન. ખિલખિલાટની 6 એમ્બ્યુલન્સ બંધ, પ્રસૂતિ બાદ મહિલાઓનો ખર્ચ વધશે. સરકારે પોતાનો ખર્ચ બચાવ્યો પણ મહિલાઓને પ્રસૂતિ બાદ ખર્ચ વધ્યો. કચ્છ 108 ઇમરજન્સી સેવાના મેનેજર સુજીત માલવિયાએ જણાવ્યું કે ઉપરી સૂચના પ્રમાણે કાર્યવાહી થઈ છે, જેમાં 3 દિવસથી 6 એમ્બ્યુલન્સ બંધ કરાઈ છે. હાલે 17 ખિલખિલાટ ચાલુ રહેશે. કચ્છ ભાસ્કરના અન્ય એક સમાચારમાં કચ્છની બેંકોના 1200 કર્મચારીઓને મળશે વેતન વધારો, નિવૃત્ત કર્મચારીઓને પણ લાભ મળશે.
અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ.
હેવર હેવર.